આજે હું અહીંયા લગ્નમાં પીરસાતું તુવર પાત્રાનું રસાવાળા શાકની રેસીપી શેર કરીશ. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો, જેથી હું અવનવી વાનગી તમને મોકલતી રહીશ. સૌપ્રથમ આપણે પત્તરવેલીના પાન બનાવવા માટે એક બાઉલમાં બેસન, સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું, મરચું, હિંગ, અજમો અને ખજૂર આમલીની ચટણી ઉમેરી ખીરું તૈયાર કરીશું. તેમાં ચપટી ખાવાનો સોડા મિલાવી બધું બરાબર ફીણી ખીરું તૈયાર થાય ત્યારે આપણે અળવીના પાન લઈ ધોઈ તેની નસો કાઢી સાફ કરી અને અળવીના પાન પર તૈયાર ખીરું પાથરી લઈશું. તેના પર બીજું પાન મૂકી ફરી ખીરું પાથરી લઈશું. આ રીતે બેથી ત્રણ પાનના લેયર કરી ખીરું પાથરી અને વાટા વાળી લઈશું. વાટા વળાઈ જાય ત્યારે તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. વાટા સ્ટીમ થાય ત્યાં સુધી આપણે તુવેર બાફી લઈશું. તેના માટે કુકરમાં એક ગ્લાસ પાણી, થોડું મીઠું અને અડધી ચમચી ખાંડ ઉમેરી લીલી તુવેરના દાણા મિલાવી બાફી લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું, જેમાં ચટણી બનાવીશું. તેના માટે ચટણી બનાવવા માટે મિક્સર જારમાં લીલા મરચાં, આદું, સૂકું લસણ અને લીલું લસણ, લીલા ધાણા બધું મિલાવી જરૂર મુજબ પાણી મિલાવી અને એકદમ સ્મૂથ ચટણી બનાવી લઈશું. ચટણી તૈયાર થઈ જાય ત્યારે આપણે તુવેર જોઈ લઈશું. તુવેર બફાઈ જાય ત્યારે આપણે વઘાર તૈયાર કરીશું, જેના માટે કઢાઈ મૂકી તેમાં તેલ, જીરું અને હિંગનો વઘાર કરીશું. તેમાં તૈયાર કરેલી લીલી ચટણી મિલાવી, ચટણીના જ ભાગનું મીઠું મિલાવી બધું સાતડી લઈશું. ચટણી બરોબર સતળાય ત્યારે તેમાં થોડા મસાલા કરી લઈશું, જેમાં ચપટી હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો મિલાવીશું. બધું બરોબર મિલાવી સાતડી થોડું પાણી મિલાવી મસાલા ચડવા દઈશું. મસાલા ચડે અને પાણી બળે, તેલ છૂટું પડે ત્યારે તેમાં બાફેલી લીલી તુવેર ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી ઢાંકી અને ઉકળવા દઈશું.
શાક ઉકળે ત્યાં સુધી આપણે તૈયાર કરેલા વાટા બફાઈ ગયા જાય ત્યારે તેને ઠંડા કરી અને કાપી લઈશું. વચ્ચે વચ્ચે શાકને પણ હલાવતા રહીશું. શાક બરોબર ઉકળે અને ઉપર તેલ છૂટું પડે તેમાં ત્યારે તેમાં ગોળ ઉમેરી લઈશું. ગોળ બરોબર મિલાવી તેમાં તૈયાર કરેલા પાના મિલાવી લઈશું અને થોડી વાર ઉકળવા દઈશું. બધું બરોબર ઉકળે અને પત્તા પાનામાં શાકનો સ્વાદ ભળે ત્યારે તેમાં છેલ્લે લીંબુનો રસ ઉમેરી લઈશું અને સબ્જી તૈયાર કરીશું. તો તૈયાર છે દાણા પાત્રાનું રસાવાળું શાક, જે લગ્ન પ્રસંગમાં મળતું પીરસાતું એકદમ સ્વાદિષ્ટ શાક લાગે છે, જે રોટલી સાથે ખાવામાં બહુ મજા આવે.